નમસ્કાર મિત્રો, આજે લાવ્યા છીએ રેશનકાર્ડ ધારકો માટે ખૂબ જ આનંદની ખબર. ખાસ કરીને સાતમ આઠમ તહેવારના અવસરે સરકાર તરફથી મોટું ગિફ્ટ. સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે રેશનકાર્ડ ધારકોને વધારાનું મફત અનાજ આપવામાં આવશે. હા મિત્રો, આ વાત સાચી છે. તહેવારના દિવસે ઘર ખર્ચમાં થોડી રાહત મળે તે માટે ખાસ વ્યવસ્થા છે. દરેક રેશનકાર્ડ ધારકને ચોખા, ઘઉં, તુવેર દાળ સહિતનું અનાજ વધારાના કોટામાં મળશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે માત્ર તમારા રેશન કાર્ડની દુકાનના પર જવાનું રહેશે. દરેક રેશનકાર્ડ ધારકને ચોખા, ઘઉં અને દાળ સહિતનું અનાજ વધારાના કોટામાં મળશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે માત્ર તમારા નજીકના ફૂડ ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર પર જવાનું રહેશે અને તમારું રેશનકાર્ડ સાથે રાખવાનું રહેશે. યોજનાનો લાભ તહેવારના દિવસોથી શરૂ કરીને નિર્ધારિત તારીખ સુધી ઉપલબ્ધ રહેશે, એટલે સમયસર આ યોજનાનો લાભ લઈ લેજો. રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર, જન્માષ્ટમીને લઈ સરકાર વધુ અનાજ ફાળવશે. રાજ્યના પંચોતેર લાખથી વધુ અંત્યોદય અને બીપીએલ ધારકોને વધારાનો અનાજનો જથ્થો રાહત દરે વિતરણ કરશે. રાજ્યના અંત્યોદય અને બીપીએલ પરિવારો જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે એવા ઉમદા હેતુથી આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. મળતા અનાજના જથ્થા ઉપરાંત વધારાની ખાંડ, તેલ આપશે. રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે National Food Security Act N F S A બે હજાર તેર હેઠળ સમાવિષ્ટ કુટુંબો તથા નોન એનએફએસએ બીપીએલ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ, ડબલ ફિલ્ટર સિંગતેલ બજાર ભાવથી ઘણી ઓછી કિંમતે કાર્ય દીઠ એક લીટર પાઉચ સો પ્રતિ લીટરના રાહત દરે આપશે. રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર, લોકો તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે તે મુખ્ય હેતુ છે. રાજ્ય સરકારની યોજનાનો અંતર્ગત એનએફએસએ હેઠળ સમાવિષ્ટ પંચોતેર લાખથી વધુ રેશનકાર્ડ ધારકોના કુટુંબના ત્રણ પોઈન્ટ અઢાર કરોડ સભ્યોને દર માસે ખાંડ, મીઠું, ચણા, તુવેર દાળ તેમજ વર્ષમાં આવતા બે તહેવારો જન્માષ્ટમી અને દિવાળીને વધુ સારી રીતે ઉજવી શકે તેવા હેતુથી કુટુંબ દીઠ એક લીટર ડબલ ફિલ્ટર સિંગતેલ તેમજ તહેવાર નિમિત્તે વધારાની એક કિલો ખાંડ રાહત દરે વિતરણ કરવામાં આવશે. ચણા, તુવેર દાળ અને મીઠું પણ અપાશે. ઓગસ્ટ બે હજાર પચીસના જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ હેઠળના અંત્યોદય તથા અગ્રતા ધરાવતા દરેક કુટુંબોને પ્રોટીનસભર આહાર મળી રહે તે માટે ચણા કાર્ય દીઠ એક કિલો કિલોગ્રામ રૂપિયા ત્રીસ પ્રતિ કિલોગ્રામના રાહત દરે તથા તુવેર દાળ કાર્ય દીઠ એક કિલો પચાસ પ્રતિ કિગ્રાના રાહત દરે વિતરણ કરવામાં આવશે.
ઓગસ્ટના પ્રારંભમાં જ જથ્થો દુકાનો સુધી પહોંચી જશે. વધુમાં મંત્રીએ કહ્યું કે આગામી માસમાં આવનારા જન્માષ્ટમીનો તહેવાર લાભાર્થીઓ સારી રીતે ઉજવી શકે તે હેતુથી ઓગસ્ટ બે હજાર પચીસના પ્રારંભમાં જ આ તમામ જથ્થો સસ્તા અનાજની દુકાનો સુધી પહોંચાડી દેવામાં આવશે. તે માટે ઓગસ્ટ બે હજાર પચીસ માટેની જણસીઓની ફાળવણી ચાલુ માસ જુલાઈ બે હજાર પચીસમાં કરવામાં આવી છે. તો મિત્રો, તમારા પરિવાર અને ઓળખીતાઓને આ માહિતી જરૂર પહોંચાડજો, જેથી બધા લાભ લઈ શકે. આવી વધુ સરકારી યોજનાઓની સાચી અને ઝડપી માહિતી માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. તહેવારની હાર્દિક શુભકામનાઓ.